નમસ્કાર મિત્રો, Job Sarita યુટ્યુબ ચેનલ પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી. તો વિડીયો તમે પૂરેપૂરો જોજો અને જો તમને આ વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ તે ભરતી બહાર પાડનાર સંસ્થા છે એનએચએમ, એટલે કે નેશનલ હેલ્થ મિશન દ્વારા અંતર્ગત અગિયાર માસ કરાર આધારિત ભરતી કરવા બાબતની આ જાહેરાત છે. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ફાઇનાન્સ આસિસ્ટન્ટની જિલ્લા તાલીમ ટીમ પોરબંદર જિલ્લાના નીચે જણાવેલા સ્ટાફની જગ્યાઓમાં તદ્દન હંગામી ધોરણે, એટલે કે અગિયાર માસના કરાર આધારિત ભરવાની તથા પ્રતીક્ષા યાદી બનાવવાનું સદરરૂપ જાહેરાત કરવામાં આવી છે. માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ એકવીસ છ બે હજાર ચોવીસથી લઈને ત્રીસ છ બે હજાર ચોવીસ સુધીમાં ઓનલાઈન અરજીઓ, અહીં વેબસાઇટ આપેલી છે આરોગ્ય સાથી dot gujarat dot G O V dot in, તો આ લિંક ઉપર તમારે અરજી કરવાની રહેશે. ઉપરોક્ત પોસ્ટ માટેની જરૂરી લાયકાત, ઉંમર અંગેની સ્પષ્ટતા, ઉચ્ચક માસિક વેતન તથા અનુભવ અંગેની સ્પષ્ટતા દર્શાવતી વિગતો નીચે મુજબ છે. તો આપણે હવે વિગતો જોઈએ. ઓનલાઈન ફોર્મ ભરવા માટેની અગત્યની સૂચનાઓ. ઉમેદવારે ફક્ત ઓનલાઈન, એટલે કે આ વેબસાઇટ આપેલી છે તેના પર મળેલી અરજીઓ જ સ્વીકારવામાં આવશે. રજિસ્ટર એડી, કુરિયર, સાદી ટપાલમાં તે સ્વીકારવામાં આવશે નહીં અને તેને માન્ય ગણવામાં પણ આવશે નહીં. ત્યારબાદ સુવાચ્ય અને સ્પષ્ટ દેખાય તે રીતે ઓરિજિનલ ડોક્યુમેન્ટની ફોટોકોપી સોફ્ટવેરમાં ફરજિયાત અપલોડ કરવાના રહેશે. જો સ્પષ્ટ ના દેખાય, ન વંચાય તેવા ડોક્યુમેન્ટ અપલોડ કરેલા હશે તો તેવી અરજીઓ રદ કરવામાં આવશે. અધૂરી વિગતોવાળી અરજીઓ માન્ય ગણવામાં આવશે નહીં. ઉમેદવારે એક કરતાં વધુ અરજીઓ કરવી નહીં. અહીં પાંચમું છે, વયમર્યાદા માટે જાહેરાતમાં દર્શાવ્યા અરજી સ્વીકાર્યાની છેલ્લી તારીખના રોજ વયમર્યાદાની ગણતરી કરવામાં આવશે. એટલે કે તમામ ઉમેદવારના કિસ્સામાં વયમર્યાદા માટે જાહેરાતમાં દર્શાવેલ અરજીની છેલ્લી તારીખ, એટલે કે ત્રીસ છ બે હજાર ચોવીસની તિથિએ ધ્યાને લેવામાં આવશે. તો અહીં ફાઇનાન્સ આસિસ્ટન્ટ માટેની જગ્યા છે. પ્રોગ્રામનું નામ છે તે ડીટીટી એનએચએમ છે. ત્યારબાદ ક્વોલિફિકેશન એન્ડ એક્સપિરિયન્સની વાત કરીએ તો તેમાં ક્વોલિફિકેશન છે તે ગ્રેજ્યુએટ ઇન કોમર્સ, એમકોમ અથવા તો BCom account with diploma certificate in computer application, knowledge of computer software, accounting software, M S Office, G I S software, E T C, hardware અને basic skill in office management and filing system, good typing and data entry in English and Gujarati. એક્સપિરિયન્સની વાત કરીએ તો મિનિમમ એક વર્ષનો વર્ક એક્સપિરિયન્સ હોવો જોઈએ અને અંગ્રેજી અને ગુજરાતીમાં નોલેજ હોવું જોઈએ.
તેની એજ લિમિટ છે તે ચાલીસ વર્ષની છે. તેમને મળવાપાત્ર મંથલી જે હોરિયમ છે તે વીસ હજાર છે. તો મિત્રો, આ હતી આજની ભરતી. જો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વીડિયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.